મારું નામ કિશોર ગોરધન હદવાણી, મૂળ વતન, જન્મભૂમિ ને કર્મભૂમિ ટીંબાવાડી, જુનાગઢ. 1991થી આ ખાનગી સ્કૂલ અમે ચલાવીએ છીએ. ઘણી સામાજિક, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ આ સ્કૂલ દ્વારા થાય છે, પણ સમયને અનુરૂપ થવા માટે અને લોકોને મદદરૂપ થવા માટે આજના આ સમયમાં સામાન્ય લોકોને સારવાર માટે મેડિકલ કેમ્પનું આયોજન વિચાર્યું અને આ પેલો પ્રયત્ન છે. આપણે ઈચ્છીએ નહીં કે કોઈ બીમાર પડે, પણ છતાં એ કુદરતી ક્રમ છે. તો એમાં આ શરૂઆત છે, નાના ફલકથી છે. ભવિષ્યમાં વધુ લોકોને કઈ રીતે ઉપયોગી થઈ શકે? અહીંયા અમારી પાસે સગવડતા ઘણી છે, વેકેશન છે, સ્ટાફ છે, ડૉક્ટર મિત્રો અંગત ઘણા છે. તો ભવિષ્યમાં પણ વધુ આ ફલક ઉપર અમે લોકોને મદદરૂપ થઈ શકીએ એવી અમારો આ શુભ હેતુથી આ મેડિકલ કેમ્પ કરવામાં આવ્યો.
મારું નામ જય અદવાણી છે. કિશોર એકેડેમી ટીંબાવાડી આજે 26/5/2024ના રોજ ફ્રી વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેન્દ્રનું આયોજન કરેલું છે. તેમાં ડૉક્ટરો દ્વારા, જુદા જુદા ડૉક્ટરો દ્વારા સેવા આપવામાં આવે છે. એમાં જેવા કે ડૉક્ટર આકાશભાઈ પટોડિયા છે, જેઓ ક્રિટિકલ ઇમરજન્સી સારવાર માટેના ડૉક્ટર છે. પછી ડૉક્ટર ભાવેશભાઈ ટાંક અને ખ્યાતિબેન ટાંક, જે ગાયનેક છે. ડૉક્ટર નિકુંજભાઈ ઠુમર અને મૌલિકભાઈ કનેરિયા, એ ઓર્થોપેડિક ડૉક્ટર છે. ડૉક્ટર શ્યામ માકડિયા, જેઓ સ્કિન સ્પેશિયાલિસ્ટ છે. ડૉક્ટર આશાબેન પટોડિયા, જે પેથોલોજી લેબોરેટરીના ડૉક્ટર છે. ડૉક્ટર મૌલિક કનેરિયા એમડી ફિઝિશિયન છે. ડૉક્ટર જયદીપ ટીલાળા, જેઓ ફિઝિશિયન છે અને ડૉક્ટર રાજ સુરેજા, જેઓ એમડી છે. આ બધા ડૉક્ટરો દ્વારા અલગ અલગ સારવાર આપવામાં આવેલ છે. ફ્રી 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 ઓફમાં દવા પણ અહીંથી પ્રોવાઈડ કરવામાં આવેલ છે. આ વિચાર તો ઘણા ટાઈમથી આ ચાલુ હતો, પણ સંજોગો વસાત ડૉક્ટરો અને અમારું બધું સંકલન થતું નહોતું. પણ જોગાનું જોગ આ તારીખનું સંકલન થઈ ગયું, એટલે ખાલી સેવા ક્રિયા પ્રવૃત્તિ કરવા માટે જ આ આયોજન કરેલું છે. અને એમાં અમારે ડૉક્ટર પિયુષભાઈ ટાંકની સહાયતા લઈ અને કારણ કે આ પહેલી વાર કરેલું છે, તો સાહેબના માર્ગદર્શન હેઠળ આ બધું કરેલું છે.
નિદાન કેમ્પ તો ઘણા આયોજન કરતા હોય છે, પરંતુ આજના નિદાન કેમ્પની વિશેષતા ગણીએ તો.
સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો કે જેને મળવા માટે તમારે બબે ત્રણ ત્રણ કલાક લાઇનમાં રહેવું પડે અને ખૂબ ઊંચી ફી ચૂકવવી પડે, એવા ડૉક્ટરોની વિનામૂલ્યે અહીંયા સેવા મળી છે. સાથે સાથે જરૂરિયાત પૂરતી દવાઓ પણ અહીંથી ફ્રી ઓફ આપેલી છે અને રૂટીન મેડિકલ ચેકઅપ, બ્લડ ચેકઅપની વ્યવસ્થા પણ કેમ્પમાં સાથે રાખી છે. એટલે ખાલી આવીને નિદાન કે બતાવીને કે એવું ન રહેતા દર્દીને મૂળભૂત સારવાર મળી રહે એવું આયોજન સરસ મજાનું અહીંયા કર્યું છે. ટીંબાવાડી વિસ્તારમાં આમ તો 35-40 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે અને હું આ સંસ્થાના ફેમિલી મેમ્બર જેવો છું. છોકરાઓની છોકરીઓની હોસ્ટેલ છે, એમાં પણ એની રૂટીન માંદગીમાં ઘણી વખત મારે આવવાનું થાય તો એના સંચાલકો છે એ જેમ માવતર એની કાળજી રાખતા હોય એટલી માંદગી વખતે છોકરાઓની કાળજી રાખતા હોય છે. અને એ સિવાયની પણ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા ચાલતી હોય છે. એટલે આ નિદાન કેમ્પનું જયભાઈ કે આપણે આવું કંઈક ગોઠવવું છે અને તમારો વિષય છે, તો અત્યારે થોડાક ટૂંકા સમયમાં આયોજન કર્યું છે, છતાં પણ લગભગ 200 જેટલી સંખ્યાના દર્દીઓના નામ નોંધાઈ ગયા છે. એટલે હજી પણ જયભાઈએ કીધું છે કે આપણે આ સંસ્થા, આ પરિસરનો લોકોની સુખાકારી માટે વિશેષમાં વિશેષ ઉપયોગ થાય એવું ભવિષ્યનું પણ આયોજન વિચારી રહ્યા છે અને એમાં મદદ કરવાનું અમને સૌભાગ્ય મળે એ અમારું સદભાગ્ય છે.
હું ડૉક્ટર ભાવેશ ખાન, છેલ્લા 15 વર્ષથી ગાયનેકોલોજીસ્ટ તરીકે જુનાગઢમાં પ્રેક્ટિસ કરું છું. કિશોર એકેડેમી, ટીંબાવાડી, જુનાગઢ વર્ષોથી શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ મોટું નામ રહ્યું છે. ખૂબ જ મોટું શૈક્ષણિક ક્ષેત્રમાં એમનું પ્રદાન રહ્યું છે અને ત્યાં આજરોજ એક આરોગ્યને લગતી અવેરનેસ માટે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં અમે ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓને તપાસ્યા અને અહીંયા દવાનું કાઉન્ટર પણ રાખેલ છે. ફ્રી ઓફ ચાર્જ દર્દીને દવા પણ આપવામાં આવે છે. આવી ને આવી ખૂબ જ સારી પ્રવૃત્તિઓ કિશોર એકેડેમી દ્વારા અવારનવાર કરવામાં આવે છે અને જાહેર જનતાને હું અપીલ કરું છું કે ભવિષ્યની અંદર પણ કિશોર એકેડેમીમાં થતી આવી પ્રવૃત્તિઓમાં ભાગ લ્યો અને એમને સહકાર આપો. અસ્તુ.
હું ડૉક્ટર મૌલિક કનેરિયા, છેલ્લા 5 વર્ષથી જુનાગઢમાં ફિઝિશિયન તરીકે પ્રેક્ટિસ કરું છું. પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર માનીશ કિશોર એકેડેમીવાળા લોકોનો કે જેને મને અહીંયા આમંત્રણ આપ્યું અને આવા સારા સેવાકીય મોકામાં મેં હાજરી આપી, એના માટે મને આમંત્રણ આપવામાં આવ્યું. અને છેલ્લા 34 વર્ષથી કાર્યરત કિશોર એકેડેમી છે ટીંબાવાડીમાં, જેનું જુનાગઢમાં અને જુનાગઢ જિલ્લામાં બહુ સારું એવું નામ છે. શૈક્ષણિક રીતે કોઈ પણ વ્યક્તિ હોય જુનાગઢ જિલ્લાની, કિશોર એકેડેમીથી પરિચિત જ હોય છે હંમેશા માટે. તો જે આજે એક સુંદર એવું સેવાકીય કેમ્પનું આયોજન હતું, જેમાં હેલ્થ ફિલ્ડના બધી બ્રાન્ચો Physician, gynaecology, skin, orthopaedic બધા સારા સારા ડૉક્ટરો ઉપસ્થિત છે. અને અહીંયા કેમ્પમાં આવ્યા પછી એ પણ ખ્યાલ આવ્યો કે ના, બહુ સારા એવા લોકો એનો લાભ લીધેલો છે, ઘણા લોકોએ લાભ લીધો છે. હવે ગરમીની સિઝનમાં પણ આટલા લોકો બહાર બહાર આવ્યા, ચેકઅપ કરાવ્યું, લાભ લીધો, બહુ સારું કહેવાય. કેમ્પમાં ફ્રી ઓફ કોસ્ટમાં બ્લડ સુગર ચેક પણ થાય છે, દવા પણ ફ્રી ઓફ કોસ્ટમાં આપીએ છીએ. આવું ભવિષ્યમાં આવું આયોજન કરતા જ રહીએ અને અમને પણ લોકોની સેવા કરવાનો લાભ મળે, એના માટે બહુ સારું રહેશે અને આવું બધું ચાલુ જ રહે તમારે.